અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી મહુવા જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રાત્રિના સમયે બે ટ્રક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી મહુવા જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર હનુમંત હોસ્પિટલ નજીક બે ટ્રક વચ્ચે ભયાનક અકસ્માત થયો હતો. આ ગંભીર અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સદભાગ્યે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ટ્રક ચાલક ટ્રક પર જ ટ્રક મૂકી અને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને સ્થાનિક લોકો સ્થળ પર દોડી ગયા હતા. જોકે એક જ રાત્રિમાં બે સ્થળો પર અકસ્માત થયેલ હોવાની ઘટના સામે આવી છે. તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર બે ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો, જ્યારે તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રાજપરા નંબર 2 પાસે પણ એસટી બસનો અકસ્માત થયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું.